તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે અમારા નવા વ્લોગ વિડીયોમાં. આજે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો. આપણે ચા પીને આવી જઈએ અનિલ કાકાના ધાબા ઉપર ને ગુડ મોર્નિંગ કરી દઈએ. ગુડ મોર્નિંગ બીના કાકી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીધી?
હા, ચા પીધી.
હું થી શાકભાજી જીકુ.
વન જોવાની માં શાક બળી ગયું. તા તે એવું દાન.
Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી? તો ગાઈસ, આપણે પેલા ઘેર આવ્યા હતા ને, તો આદિત્યભાઈ ઉઠી જાય. Good morning. Good morning Adit.
Good morning, જય માતાજી.
ઉઠો એડો ઉઠો. ઓય અરે ઊંઘે હી રાહુલ કાકા હોઈ જાય તો બસ જો એટલે તો પથારી વાળવાનું ચાલુ હો. દાદી, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીધી?
હવે ચા પાણી કર્યો અને અમારા ખાટલા ગુદરો વાળીએ છીએ હવે.
Good morning Aryan.
Good morning, જય માતાજી.
ચા પીને આયા?
હો, નહીં.
ટ્યુશન જવાનું છે? તો ગાઈસ, તો ટિફિન બનાવવાનું ચાલુ હોય. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
આવો ચા પીધી ને હવે ટિફિનની રોટલી કરી લઈએ.
હમ.
તમે ચા પીને આવ્યા?
હવ. તો ગાઈસ, આપણે આવી જતા પિન્ટુ કાકાના ધાબા ઉપર. નહીં તો માસીને ચા પીએ બેઠા. માસી, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પી લીધી?
હો, ચા પીતે પીધી.
હવ. ગુડ મોર્નિંગ નાની.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીધી?
હવ, ચા પીધી. તમે પીના?
આવ, ટિફિન બનાવવાનું ચાલુ. કાકા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીધી?
હો, ચા પીને આવવાના નવરા થયા.
ગાઈસ, દાદા આવી જાય. દાદા, જય માતાજી. ચા પીધી? તો ગાઈસ, આટલે તો ઉત્સવભાઈ લેસન કરવા બેઠા. ગુડ મોર્નિંગ ઉત્સવભાઈ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીને બેઠા તમે? ટ્યુશનનું લેસન થાય? તો ગાઈસ, હવે તો રાહુલ કાકા ઉઠાઈ હવે. ગુડ મોર્નિંગ રાહુલ કાકા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ઉઠો ઉઠો. હવ, રાહુલભાઈ ઊંઘે. ગાઈસ, આપણે આવી જાય પેલા ઘેર ને એક ગુડ મોર્નિંગ કરી દઈએ. ગુડ મોર્નિંગ ભાભી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પી લીધી? તો ગાઈસ, મમ્મીને તો બારી. Mummy, good morning.
Good morning, જય માતાજી.
ચા પી લીધી?
હો.
ગાઈસ, જો મારે પેલું ફૂલ ને નવું ફૂલાઈ બારમાસી ન કેસરી કલરનું. ગુડ મોર્નિંગ પપ્પા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પી લીધી? ફ્રેન્ડ બેઠા પપ્પા. તો ગાઈસ, હવે અનિલ કાકા આવી જાય ને ગુડ મોર્નિંગ કરી દઈએ. ગુડ મોર્નિંગ અનિલ કાકા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પી લીધી?
ચા પી, નાસ્તો કરી હવે ધંધો હેડવા આયા.
ગાઈસ, હવે કોમે હેડી પપ્પાને. પિન્ટુ કાકાને બેઠા તાપે.
ગાઈસ, નવ વાગી ગયા ને આપણે હવે પોતું મારવું હોય, કામકાજ ચાલુ કરી દઈએ. માસી થેલી વધવા બે નહીં કણ જો વાહણ ગહાઈ જાય, અડધો અડધો બાકી નો એ લુગડો ધોવાનું ચાલુ છે. તો ગાઈસ, આપણે આવી ગયા વિના કાકાના ધાબા ઉપર. નહીં કણે કામકાજ ચાલુ જો,
ના નહીં વાત
રસોડું ધોવાનું ચાલુ. હ
ભજીયા મતલબ કે આખું બનાવે જ નહીં.
હમ
હવે પોતું મારી લે. આ પટી ગયું કોમ?
ના, અમારે પોતું બાકી, કચરો વાળી નહીં, પોતું મારવું.
એટલે બધા બેઠો હશે એટલે ને.
હા હા. ગાઈસ, આપણે આવ્યા હતા પેલા ઘેર ના એકણ કામકાજ ચાલુ થઈ ગયું છે. જો, હજી તો પોતું બોતું બાકી છે, વાહન લુગડો થઈ ગયા.
વાહન કાઢે તો ગહવા આવો બેન.
હમ
વાહન ઘસીને પછી કચરા પોતું કરીએ.
હમ
કોકરો. હા,
કક ખાઈ જાય લાગો હોય અઠા અઠા એટલે.
એ આઠો તો ચાંદ પાપડી હાલ છેલ્લે છેલ્લે ખાઈ ઉપર.
તો ગાઈસ, આપણે આયા હતા નૈના કાકીના ધાબા પર. ને કણે જો મેં તો પોતું મારવાનું બાકી છે અને લુગડો ધોવાનું ચાલુ છે.
આજે તો લુગડા ધોઈ જઈએ.
વાહણ વાહણ થઈ ગયા.
હા, વાહન ઘસ્યા ને હવે લુગડા ધોઈએ હે. હા
છોકરા ટ્યુશન જઈ,
હા, એ તું સંજય ને હવે લુગડો ધોવા બે ને વાહન ઘસ્યા, હવે પોતું બાકી હે.
અમારે બાકી જ છે પોતું. તો ગાઈસ, દસ વાગી ગયા ને તો નાસ્તો બની ગયો. જો પૌવાનું ભાભી કચરો વાળી, મમ્મી નાવા જ જી. હા, તો ગાઈસ, હવે નાસ્તો કરવા આવી જાય. જો મમ્મી નહીં નાઈ જઈ પાછા તૈયાર થઈ. તો ગાઈસ, અગિયાર વાગી ગયા ને તો શાક ફોલાવાનું ચાલુ હો. અને આપણે લોટ બધો તે બધી દઈએ. આજ તો પપ્પાને ખાવા બનાવી બધાને તૈયારી છે. પપ્પાને રોહિતભાઈ બે ખાવા બનાવી અને મમ્મી અને જવું હોય બજાર, તે શાક ફોલીને જઈ, પછી ભાભી કરી દે, વઘારી દે શાક.
બધા
હા
એટલે અમારે મજૂર આયેલું હશે.
ગાઈસ, મમ્મી વિના કાકી ને માસીને ત્રણ જણા જોઈ બજાર, કારણ કે માસીને કપડાં લઈ આવવાના નહીં, એટલે કબજા સિલાઈ કરાવવા આલવા નહીં, સિલાઈ.
થોડી થોડું થોડું કરી લેજો.
હા, આ શું
હો, આ શ્યામળ હતા છે તેના મને બોલા આવું પાણી.
શિવો ખાવી ના ના, શિવો ખાઈએ, નાસ્તો કરીએ, નાસ્તો કરતો.
હવે હેડો બજાર. સારું, તો ગાઈસ, મમ્મીને બજારથી આવી જજો.
છોકરો લડવા આવી કીધું લઈ લે ને એક પલા
પેલી દોત વાળી લાવવાની છે, દોતિયા વાળી.
તમારે પડી દીવો લાવી.
પાછો દીવો લાવી.
નહીં, મેં તો દર શિયાળામાં નવો કાપ આવે.
તું એ તી દાડો તી કામ કરવા દઉં લે. તમે ચંપલ લઈ લાગાવી. મીનાની ચંપલ લઈ છોકરીઓ લે.
ગમે તે ખોવા એક હાથમાં આવો અને અમારે તો પેલો ઉતાવળ વધારો.
તો તમારે ત્યાં કોણ પત્તા આપે?
અમે રાષ્ટ્રીય જ છે માસી, પણ આ ભોણિયો રમતી ના
વરસાદનું જોવું પડશે તમારે. હા,
તો મરચાં વઘારે શાક થઈ ગયું. શાક
અમારે
આ કેટલી આવું?
તો આવી મંચુરિયનમાં આવો ખાવા લે ને મને લડતો હોય.
મંચી મંચુરિયન ખાવા જ લાયેલા મને
મંચુરિયન કાઢવાનું પછી પાછું મિલ જાય.
જોઈ નહીં લેવાનું. હા,
તો
તો ગાઈસ, આટલે તો રોટલી બનાવવાનું ચાલુ હોય ને એકણ બનાવ શીરો સોજીનો હોય ને મમ્મી.
એનો શીરો બનાવ્યો બનાવે માસી નહીં આ બેરા રોટલા કર્યા નહીં ત્યાં તો શીરો બનાવ્યો. કાલ જવાના એટલે કાલ બનાવી દેવાના.
તો ગાઈસ, બદામના શું કહેવાય, કાજુ એ નાખ્યો હવે મમ્મી.
એટલે કશું ખાતા નહીં હોય સો. હા, એમ લાગે બનાવી. હું તો પપ્પાને તો ગમે બનાવીશું ને તો પાંચ જ કાઢીશ. પત્તા કાઢે તો ખાવાનું ભાવતું નહીં.
તો ગાઈસ, દોઢ વાગે ને પપ્પાને હવે ખાવા આવ્યા ઘરે. મસ્ત શીરો બનાવ્યો છે માસી અને બલ્લે.
મેં તો ના પાડી, સીધું કોઈ કરવાનું નહીં, શાકનો રોટલો ચાલે.
તો ગાઈસ, વાગી જાય છે યાર અને જો આપણો ચા મેલાય છે. હાલ ઉઠ્યો ને ઊંઘ્યો
ઊંઘ્યા જ નહીં. શિયાળા પવન ના આવે.
નહીં આવતી ઊંઘ હવે.
તો પણ આવે કોઈ.
ના ના
મીનાની મીનાની વાંધા ના છે તો મસ્ત.
તો ગાઈસ, આપણો
યોગ થઈ હો મમ્મી બે એક જ્યાં લીધા.
હા.
તો ગાઈસ, આપણે આવી ગયા અમારા ધાબા ઉપર અને આટલે ચા મે ચા મિલાય છે.
વોદરા આવી જાય ઉપર.
ઓવા કાયા છે.
પાનો કે જતી ના લુગડો લે આ ઉપર.
હવે નીચે જઈને કહું.
કે વોદરા લડી ઉપર તમે જતી રહે પાનો.
તો ગાઈસ, આપણે આવી ગયા રાહુલ કાના ઘરે. આદિ તું કર, આદિ ચા પીધો તે? વાહ.
બે જાવ.
ચા પીધો?
હો, હાલ ચા મેલી પીધો ને હો વાન ચા આવતું. તમે પીના ચા?
હો ના પાવા કે હું પી રહ્યો.
હવે આ હવે બે હાલ જ છે ને પીવા રમવા જતા રહેતા તે હવે આયા હે.
અત્યારે રમવા
તાને ઘેર હોય એટલે ઈવન કેવું હોય.
મજા આવે રમવાની.
તમે બા મંદિર જોતો?
હા, બા મંદિર ગયો તો રોજ જોઈ.
બા મંદિર જોતો? હું લાગે હું લાગે
હું લાયો તો? હા
બધા
હા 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 તો પેલું એ શું કહેવાય, પોતા.
બોલતા આયા.
તો ગાઈસ, આપણે આવીએ પિંડુકાના ધાબા ઉપર અને જો આટલો તો આપણો ચા મિલાય છે હાલ.
સામે કેવો ઉઠ્યા તો હા બીજે દાદા બહુ ઉઠ્યા.
હમ હાલ તો થોડો મોડો ઉઠે ના.
સાડા ત્રણ તો થયા. શું મોડાઈ?
હા, તે હવે ચાર વાગવા તાણ
હે નહીં, ચાર વાગે, સાડા ત્રણ થઈ.
ચાર વાગવા દસ જ મિનિટ વાર.
હમ એ તો આગળ હ, પંદર મિનિટ આગળ હ.
હા આગળ.
પંદર મિનિટ આગળ વહેલા ઉઠાય ને એટલે તેમાં ટાઈમ વહેલા રાખ્યો.
હમ તો ગાઈસ, આપણે આવી ગયા હવે સુરભાના ઘરે અને આટલા બધા બે
તું બાકી બધો પી ગયો.
માર્ક હું નહીં પીતો.
મેં કીધું
મામા તો બે ભાઈ એક જ હવારે જ પીવો.
હા,
અમાર હારું
પીવો તો જ પીવો, નહીં પીતો ચાય.
ના તો ખાલી મારી એક મિનિટ કાઢી તો એક રકેબી મિલતો.
સવારે પીવો પીવો.
તીના બોળિયા નહીં પીતા હતા કોઈ નહીં.
આમ તો મારા કોમલ ને પણ તે કાયમ વધારે ચા મિલતા.
હા, તો હું તને તો ચા ચાય કે ચા ચા કે કેમ જરૂર, પણ ચિંતા તો નહીં કે છોકરો
ના પીવા.
સાચી વાત.
બાબા ચા પીવાનો હશે કે
આમ તો આપણે વહેલા મળે તો મૂકી રાખવો જ પડે.
એ તો દરેક લોકો પૈસા કાઢે.
પેલા ગયા તો બી બધાને જોવા ચા.
હા, એ તો હવે થોડું ચાલુ.
પાંચ વાગે ગયા ને બધા બેઠા હોય ચા બા પીને જો લાઈન સર જમ જમવા બેઠા હોય તે.
લાઈન સર જમ જમવા બેઠો એ તે થાળી વડે લાઈ દો.
વાર વાર એટલે તાનું કરી છે.
જે પેલી બુની છે આય.
ટોલી આય ટોલી જતી રહી.
રસ બ્લોગ જોવી કાલનો.
તો ગાઈસ, છ વાગી ગયા તો રંધાવાનું ચાલુ થઈ ગયું. મમ્મી હવે ડુંગળી વાઢે, લોટ બંધાયો
બનાવી
અને ખીચડી મૂકી દીધી. આજુ બનાવવાનું મમ્મી?
કઢી બનાવી.
કઢી, બાજરીના રોટલા નહીં બનાવવાના?
બહારના બનાવે પણ ઘરના બનાવીને બહાર.
હમ તો ગાઈસ, આપણે આવી જતા અનિલ કાકાના ધાબા ઉપર નું હોય શાક વઘારવાનું ચાલુ છે.
બટાકાનું વઘારું, કોબીનું વઘારવાનું બાકી છે.
હમ હા, ખીચડી નહીં મૂકી વસ્તુ.
આ તો બીજું નહીં બનાવ્યું. આ બે શાક બનાવે એટલે.
ચાલો, હવે લોટ દળીને મૂક્યો હો. તો ગાઈસ, આપણે આવી જતા પેલા ઘેર. હવે તો દાદી આવી જાય નોકરીથી,
નોકરીથી આવી ગયો.
નોકરીથી આવી ગઈ. નાસ્તો ચાલુ કાળા જય આજે ચાલુ ચણા. તો ગાઈસ, આપણે આવી જતા ઘરમાં અને એક રંધાવાનું ચાલુ થઈ ગયું. ખીચડી મૂકી દીધી, હનુ શાક બનાવવાનું.
ખીચડી બેટીના બટાકા વાટવા બેસી ગયા. શું કરી?
અમારો લોટ બંધાય, કઢી થવાની થવાની કઢી કરવાની.
હા.
તો ગાઈસ, આપણે આયા હતા પિન્ટુ કાકાના ધાબા ઉપર. ન હોય તો હજુ તો શાક ખોલાવાનું ચાલુ છે. હાલ લઈને આવ્યા દુકાનેથી, ત્યાં ખોલી.
જઈને પાછી આવીને એના તો અસ્કરે ખુલ્લાનો અટાણા બટાકા હતા ને એટલે બટાકાનું જ કરવું પડશે.
હમ ચાલો.
સવારે બધું બનાવી
તો ગાઈસ, વાગી જાય સાત, આપણા અહીંયા અમારા ધાબા પર. હવે અમે ખાવા બેસીએ છીએ.
કોબીનું શાક છે, મૂળા છે, મરચા છે, બાજરીનો રોટલો છે થોડો અને થોડી ઘઉંની છે,
લે, તાર તો બટાકા જ લેવાનું.
ઓવે.
બટાકાનું પણ છે.
તો ગાઈસ, સાત વાગી ગયા ને તો ભાઈ ભાભી બે ખાવા બેસી જઈ. કઢી બનાવી છે, કઢી, ખીચડી, બાજરી રોટલા, ઘઉંના રોટલા. ના ખાઈ લો કઈ કરવું. તો ગાઈસ, આપણે આવી જતા પેલા ઘેર ને કણી ખાવા બેસી જાય દાદાને. મસ્ત માસીઓના રોટલા હોય પણ. તો ગાઈસ, આપણે આવી જાય પિન્ટુ કાકાના ધાબા ઉપર ન કણી જમવા બેસી જાય.
લે ખાવું બધું.
પિન્ટુ કાકા ખાઈ લો.
ખાવા.
આર્યન ભાઈ બેઠા ઈ આનું શાક બનાવ્યું. આજ તો કોક નવું દેખાય.
ખાવું
ના, ખાઈ લો.
ભાજી.
લઈ
ભાજી બનાવી. હમ
ખાવું લઈ લો.
ના, ખાઈ લો.
વિચારીને કરો લાડો ફોનમાં તારી.
હા, આર્યનભાઈ ખીચડી ખોઈ જો.
ફોનમાં આવી તો પેલા હોમ માં કરી દેવાનું, ગૂગલ હોમ.
અમે માં મોકલજો, અમે જોઈએ.
લાઈક.
કરો તાન મિથિલા કરી આલે.
ફોનમાં જઈ.
તો ગાઈસ, આપણે આવીએ સુરભાના ઘરે અને સુરભા હવે ખાવે. પાવ લાવવું.
નમ લઈને આપશે.
વિપુલ ના તો મને લીધે હે ને.
હવે શું જો ને.
હી તો લેતા. તો ગાઈસ, આપણે સુરભા માટે પાવ લાવી દઈ ને હવે મિત્ર આપણે ગરમ કરે છે. હા હા.
આવડતું જ નહીં પણ કરી દેવું. તેલમાં શેકવાનું.
મને નહીં ખબર, તેલમાં જ.
તેલમાં.
એ પડી.
એ બસ.
લગી રહે, વધારે ના આવે.
હા, કઈ.
હવ. એમ તો પછી બળાય જ ને.
કાપડ ના. હા.
ના, કાપવું શું કરવા? અંદર થોડું આપણે ભાજી ભરવી. પેલો નેચે ચોટા. હા.
પણ શાંતિ તો રાખ.
પહેલી વાર મીટલીના હવે રસોઈ બનાવી દેવી પડશે. આપણે બજારમાં દુકાન ખોલવી પડશે.
હવે જ મારી દુકાન ખોલવાની પાવભાજીની, આજે જો નાસ્તો કરવા. કેવું ફૂલાયા તો.
તો તાણ.
ડીશમાં લેવું.
હડો, લઈ લો, આવો તો ચાલો.
એવું.
હમ.
ચલો ચલો પાવભાજી.
બરાબર.
લ્યો લ્યો લ્યો.
પણ ભૂસા ત્યાં બરોબર. આ તો શાક કોકનું બહાર એટલે જેમ તેમ થાય.
આપણે તો આતા પેલા ઘેર ન હોય તો ખવરાઈ ગયું ને હવે સાફ સફાઈ ચાલુ છે. વાહન ગઈ ગયા.
ના, વાહન ગવો એવો કચરો વાળ્યો, ખાઈ પોતું ફેરવીને પછી વાહન ગવું.
હમ.
તમે ખાઈ ના આવ્યા?
હવ.
હા.
ખોળની રવી લાવી ને તો એ કે ભાજી ના લે, એના કરતા કે આવી રવી હોય ને એરી કે કે બધે ના દેવાની એમ.
તો ગાઈસ, આપણે આઈ ગયા પેલા ઘેર ને જોવા હવે. વાત તો કરી.
હે ના?
અને આપણે નહીં, આપણે કોક વાર એટલે ઘેર લાવે એટલે એતા નહીં ભાગીને પેલું
હાવ.
તાન.
કરતો, એના કરતા આવી ડાયરેક્ટ આપી દે.
એના કરતા આવી જ રવીઓ હારી હાલ દેવાની બધે નહીં.
હવે એવું કરવાનું.
બધાને એક એક
ગરમી સારી. આ ના બધું કોઈ નહીં.
આ બધું પછી લાવે ને એટલે કે ભાગો પછી થામો ગાંધી.
ગાડી ના આવે એના કરતા રવિ હાથે ના બગડત કોઈ.
ના ના, સાચી વાત.
અમે હોય
હોય એટલો આટલો તો આવે જ.
હા.
શું શીરો?
ખાઈ ના આવે તો?
હા.
કે બીજી વખત પૂછ્યું?
હું
ના, એ પહેલી વાર
હા.
તાન.
પંપ આવીને બેઠા હવે પથારી કરી.
અમારું થઈ ગઈ બધું.
હવે વાહન ઘસે ત્યાંથી ગહાવતી બે ત્રણ ઘસીને જવાનું.
એકદમ ભેગું ગવાઈ જાય એના કરતા, નહીં?
શું બોલે? શું બોલે છે? હું
બીજી બેની ઘસ્યો અમે ઘસી હવે પથારી કરું છું.
ओ मैं निकला ओ गड्डी लेके, रस्ते पर एक मोड़ आया, मैं उस दिल छोड़ आया, एक मोड़ आया, मैं उस दिल छोड़ आया।
તો ગાઈસ, બધા બે ગુડ નાઇટ કરી દઈએ આપણે. Good night.
Good night, જય માતાજી.
Good night.
Good night, good night.
Good night.
Good night, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
Mimi, good night.
Good night, જય માતાજી.
Aarav, good night.
માતાજી.
good Night, જય માતાજી.
Bittu, good night. તો ગાઈસ, આજનો વિડીયો આટલો પૂરો કરીએ છીએ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ.